નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 6 પૂરું કર્યું, એના આજે આપણે MCQ જોવાના છીએ દોસ્તો. MCQ number 1 જોઈએ કે જો દિવાલ પર 20 ન્યૂટન બળ લગાડતા દિવાલનું સ્થાનાંતર ન થતું હોય તો થતું કાર્ય જણાવો. દોસ્તો, આપણને ખબર છે કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર. સ્થાનાંતર 0 છે તો 0 ગુણ્યા બળ એટલે 0 જ થવાનું, તો કાર્ય કેટલું થવાનું? 0. તો યાદ રાખજો, જ્યારે કોઈ પણ વસ્તુ પર તમે બળ લગાડો છો પરંતુ એનું સ્થાનાંતર નથી થતું તો જવાબ 0 આવશે. ઓકે, ત્યારબાદ દોસ્તો આગળ જોઈએ, એક સ્પ્રિંગ પર 3.92 ન્યૂટન જેટલું બળ લગાડતા તે તેની સામાન્ય સ્થિતિમાંથી 1 સેન્ટીમીટર જેટલું સંકોચન અનુભવે. કેટલું અનુભવે છે? 1 સેન્ટીમીટર. 1 સેન્ટીમીટરને મીટરમાં કન્વર્ટ કરો દોસ્તો તો 1 ગુણ્યા 10ની માઇનસ 2 એ 10ની માઇનસ 2 મીટર થશે. તો સ્પ્રિંગનું સંકોચન 10 સેન્ટીમીટર જેટલું હોય ત્યારે તેની સ્થિતિ ઉર્જા કેટલી હોય? હવે દોસ્તો આપણે જુઓ કે એફ is equal to સૂત્ર છે K X, F is equal to K X સૂત્ર છે. કેને કરતા બનાવો તો K is equal to F by X થશે. એફની જગ્યાએ 3.92 લખવું અને એક્સની જગ્યાએ આપણને જે 1 સેન્ટીમીટર જેટલું સંકોચન આપ્યું છે, ફરીથી કહું છું, 1 સેન્ટીમીટરને મીટરમાં કન્વર્ટ કરો દોસ્તો એટલે 10⁻² આવી જશે. તો અહીંયા નીચે લખેલા છે 10⁻². 3.92 ભાગ્યા 10⁻² એટલે ત્રણ થશે 392 ન્યૂટન પ્રતિ મીટર થશે, 392 ન્યૂટન પ્રતિ મીટર. હવે દોસ્તો 10 સેન્ટીમીટર જેટલું સ્પ્રિંગનું સંકોચન હોય તો એક્સ બરાબર 10 સેન્ટીમીટર સંકોચન હોય, સેન્ટીમીટર મીટરમાં ફેરફાર કરશો એટલે 10 ગુણ્યા 10ની માઇનસ 2 થશે. ફરીથી થશે ને 10 ગુણ્યા 10ની માઇનસ 2, તો 10ની માઇનસ 2માંથી અહીંયા લખું છું 10 ગુણ્યા 10ની માઇનસ 2, માઇનસ 2માંથી અહીંયા 10ની 1 ઘાત જાય તો કેટલી વધશે? 10ની માઇનસ 1, બરાબર. તો અહીંયા મેં તમને કીધું તો સ્પ્રિંગ માટે યાદ રાખજો સ્થિતિ ઉર્જા શબ્દ આવે એટલે યુ લખવાનો, ભલે અહીંયા વી છે પણ આપણે યુ લખવાનો. તો U is equal to 1/2 K X square સૂત્ર છે. તો 1/2ના 1/2, કેની જગ્યાએ 392 અને એક્સની જગ્યાએ 10ની માઇનસ 1 એટલે 0.1, 0.1 થશે એનો વર્ગ. તો યુ બરાબર શું થશે? 1.96, બરાબર. ભાગાકાર ગુણાકાર કરો એટલે જવાબ મળી જશે 1.96 જૂલ. ક્લિયર? એકદમ સિમ્પલ છે દોસ્તો. ત્યારબાદ દોસ્તો જોઈએ કે એફ is equal to 1 -3 1 અને ડી is equal to 2 -3 -11 છે, તો એમની વચ્ચેનો ખૂણો ખાલી જગ્યા રેડિયન થાય. તો આપણને સૂત્ર દોસ્તો આવડતું હોવું જોઈએ, કોસ થીટા બરાબર એફ ડોટ ડી, નીચે માન એફ માન ડી. એફની જગ્યાએ 1 -3 1, ડીની જગ્યાએ 2 -3 -11, નીચે માનાંકમાં એફ એટલે અંડર રૂટ પહેલાનો વર્ગ વત્તા બીજાનો વર્ગ વત્તા ત્રીજાનો વર્ગ, એટલે પહેલાનો વર્ગ એકનો વર્ગ, ત્રણનો વર્ગ નવ, એકનો વર્ગ એક, એટલે એક વત્તા નવ વત્તા એક. ડી માટે અંડર રૂટ ડી કરું તો પહેલાનો વર્ગ વત્તા બીજાનો વર્ગ વત્તા ત્રીજાનો વર્ગ, એટલે બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, 11નો વર્ગ 121, તો સરવાળો થશે 134, બરાબર? તો કોસ થીટા બરાબર બે વત્તા નવ 11, 11માંથી 11 જાય જીરો, નીચે તો માન અંડરરૂટ 11 એમને એમ, અંડરરૂટ 134 એમ એમ, પણ ઉપર જીરો થાય છે. જીરોને કોઈ પણ વેલ્યુ વડે ભાગો, જવાબ જીરો. તો કોસ થીટા બરાબર જીરો. તો એનો મતલબ શું થયો દોસ્તો? એનો મતલબ શું થયો? તો એનો મતલબ એટલો જ થયો, તમે જોઈ શકો છો કે કોસ થીટાની વેલ્યુ જીરો ક્યારે હોય? તો થીટા પાઈ બાય ટુ હોય ત્યારે. તો થીટા બરાબર જવાબ કેટલો મળશે? Pi by two. Clear? ત્યારબાદ દોસ્તો, ચોથા નંબર જોઈએ કે એક બસનું દળ 2000 કિલોગ્રામ છે. કેટલું આપેલું છે? 2000 કિલોગ્રામ. તેમાં 50 કિલોમીટર પ્રતિ કલાકનો વેગ ઉત્પન્ન કરવા માટે કેટલું કાર્ય કરવું પડે? દળ આપેલું દોસ્તો 2000, વી બરાબર 50 કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવો એટલે 50 ગુણ્યા 1000 ભાગ્યા 3600. ઓકે, તો છેદ ખાલી જીરો જીરો ઉડાડ્યા તો મળશે 500 ભાગ્યા 36 મીટર પ્રતિ સેકન્ડ. હવે દોસ્તો, કાર્ય એટલે ગતિ ઉર્જામાં થતો ફેરફાર, જે આપણે કાર્ય ઉર્જા પ્રમેય ભણી ચૂક્યા છે એના ઉપરથી. તો કાર્ય બરાબર ગતિ ઉર્જામાં થતો ફેરફાર. તો ગતિ ઉર્જામાં થતો ફેરફાર લખું તો વી માઇનસ વી જીરો અથવા કે માઇનસ કે જીરો લખું, કે માઇનસ કે જીરો. કેની જગ્યાએ લખું 1/2 m v square minus K zero જગ્યાએ લખું 1/2 m v zero square. V zero બરાબર જીરો, કારણ કે પ્રારંભિક વેગ જીરો, તો વધશે 1/2 m v square, આટલું જ વધશે, બરાબર? તો ડબલ્યુ બરાબર 1/2 m v square લખાશે. વન બાય ટુના વન બાય ટુ, એમની જગ્યાએ 2000, વીની જગ્યાએ 500 ભાગ્યા 36નો વર્ગ. ચલો, છેદ ઉડાડો તો જવાબ મળશે છેલ્લે, ઘાતમાં ફેરવી દઈશું એટલે 1.93 ગુણ્યા 10ની 5 ઘાત જૂલ. 1.93 ગુણ્યા 10ની 5 ઘાત જૂલ. દોસ્તો, આવા પ્રશ્નો એક એક માર્કના પ્રશ્નમાં પણ પૂછાઈ શકે છે. એવું નથી કે એમસીક્યુમાં પૂછાય, એમસીક્યુમાં તો પૂછાય જ, પણ ઘણી વખતે દોસ્તો એક એક માર્કના પ્રશ્ન સ્વરૂપે પણ પૂછાઈ લે, તો આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. એના પછી દોસ્તો આગળ જોઈએ કે પાંચમા નંબરનો, એક પદાર્થ સ્થાનાંતરના સમપ્રમાણમાં હોય તેવા પ્રતિપ્રવેગની અસર હેઠળ ગતિ કરે છે. એક્સ જેટલા સ્થાનાંતર દરમિયાન તેની ગતિ ઉર્જાનો ઘટાડો ખાલી જગ્યાના સમપ્રમાણમાં હોય. હવે દોસ્તો, આપણને શરત આપેલી છે, એના ઉપરથી જો કે પ્રતિપ્રવેગની અસર હેઠળ ગતિ કરે સ્થાનાંતરના સમપ્રમાણ, એટલે A proportional to x. Proportional to remove કરો એટલે અચળાંક મૂકવો પડે, તો A is equal to minus K x. તમને થાય કે સાહેબ, માઇનસ કેમ લીધા? તો લખેલું છે દોસ્તો પ્રતિપ્રવેગ.
માટે તો A is equal to minus k x. હવે દોસ્તો, આપણા પદાર્થ ગતિની વિરુદ્ધ દિશામાં બળ એફની અસર હેઠળ ડીએક્સ જેટલું સ્થાનાંતર એટલે અંતર કાપે તો થતું કાર્ય શોધે. ડી ડબલ્યુ બરાબર એફ ઇન્ટુ ડીએક્સ, બરાબર? ડી ડબલ્યુ બરાબર એફ ઇન્ટુ ડીએક્સ. એફની જગ્યાએ એમ એ લખવું તો M A into dx. M એની જગ્યાએ આપણે કે એક્સ શોધ્યું, માઇનસ કે એક્સ, એ મૂકી દઉં. ઓકે, કુલ કાર્ય શોધ્યું તો W is equal to minus M K common, ઇન્ટ્રીગેશનમાં x dx. ઇન્ટ્રીગેશનમાંથી એક્સનો વિકલન સંકલન કરું તો ઘાતમાં વધારો, જે જવાબ આવી ભાગાકારમાં તો x square by two minus M nine, તો minus M K x square by two. અહીંયા દોસ્તો, કાર્ય એટલે ગતિ ઉર્જા. આપણે કાર્ય ઉર્જા પ્રમેય પરથી કાર્ય એટલે ચલબળ વડે થતું કાર્ય આપણે ભણી ગયા, ગતિ ઉર્જામાં થતો ફેરફાર. તો કે માઇનસ કે જીરો બરાબર minus M K x square by two. K zero બરાબર જીરો, તો કે માઇનસ જીરો બરાબર M K x square by two. તો કે કોના સમપ્રમાણમાં? તો માઇનસ એક્સ સ્ક્વેરના સમપ્રમાણમાં થાય, માઇનસ એક્સ સ્ક્વેરના સમપ્રમાણ થાય. તો અહીંયા ઋણ ચિહ્ન એ ગતિ ઉર્જાનો શું બતાવે છે? ઘટાડો. ઋણ ચિહ્ન એ ગતિ ઉર્જાનો ઘટાડો દર્શાવે છે. ત્યારબાદ છઠ્ઠા નંબરનો જોઈએ. એક એમ દળવાળા સ્થિર પદાર્થને પ્રવેગ આપતા તે ટી સમયમાં વી જેટલો વેગ પ્રાપ્ત કરે છે. ટી સમયમાં વી જેટલો વેગ પ્રાપ્ત કરે છે. સમયના પદમાં પદાર્થનો મળતો તત્કાલીન પાવર ખાલી જગ્યા. હવે દોસ્તો, આપણે જુઓ કે પ્રવેગ એટલે શું? તો વેગમાં થતો ફેરફાર. A is equal to V ભાગ્યા ટી. એફ બરાબર એમ એ સૂત્ર છે. એની જગ્યાએ લખવું તો એમ વી ભાગ્યા ટી. હવે તત્કાલીન વેગ શોધો વી, તો વી શોધું તો આના ઉપરથી વી બરાબર એટી લખાય, લખાશે ને? વી બરાબર એ ટી આપણે લખી શકીએ. હવે દોસ્તો, ધ્યાનથી જોજો. આપણે આ સૂત્ર વાપરી V is equal to V zero plus AT. V zero બરાબર જીરો, તો વી બરાબર એટી થશે અને એની જગ્યાએ વી ભાગ્યા ટી લખું, સ્મોલ ટી એમના એમ. હવે તત્કાલીન પાવર શોધો, power P is equal to F V. એફની જગ્યાએ શોધી કાઢે એમ વી ભાગ્યા ટી, એની જગ્યાએ શોધી કાઢે વી ભાગ્યા ટી ઇન્ટુ સ્મોલ ટી, બરાબર? નીચે ટી ગુણ્યા ટી ટી સ્ક્વેર, ઉપર એમ વી સ્ક્વેર થશે ગુણ્યા સ્મોલ ટી, તો M V square small T ભાગ્યા કેપિટલ ટી સ્ક્વેર મળશે. એકદમ સિમ્પલ છે, તરત આવડી જાઓ. ખાલી કેલ્ક્યુલેશન કરવાનું છે, ખાલી તમારું કેલ્ક્યુલેશન. અને બીજું કે તમને સૂત્ર તારવતા આવડતા હોવો જોઈએ. બેઝિક આવડશે તો તમને નીટ જેડબલઈમાં કંઈ તકલીફ નહીં પડે, પણ જો બેઝિક નહીં આવડે તો તમને બહુ તકલીફ પડશે, બરાબર? ત્યારબાદ સાતમા નંબરનો જોઈએ દોસ્તો. 100 મીટર ઊંચાઈવાળા ટેકરી પર 20 કિલોગ્રામ દળવાળો દડો સ્થિર છે. ત્યાંથી ગબડવાની શરૂઆત કરી જમીન પર આવી તે બીજી 30 મીટરની ઊંચી ટેકરી પર ચડી જાય છે અને ફરીથી ગબડીને પાછી જમીનની 20 મીટર ઊંચાઈએ આવેલ સમક્ષિતિજ આધાર પર આવે છે. તો આ સમયે તેનો વેગ ખાલી જગ્યા. દોસ્તો, આઈએમપી ક્વેશ્ચન કહી શકાય જે ડબલ નીટ માટે. હવે સમજો દોસ્તો કે આપણને ખબર છે અંતિમ વેગમાન બરાબર પ્રારંભિક વેગમાન, રેખીય વેગમાનના સંરક્ષણના નિયમ મુજબ.
તો 1/2 m V1 square m g H1 બરાબર 1/2 m V2 square m g H2 સૂત્ર થાય. એમજી એચને એમજી એચ ટુને બરાબરની આ બાજુ લાવી દઉં માઇનસ, તો mg H1 minus mg H2 બરાબર 1/2 m V2 square minus 1/2 m V1 square થશે. તો m g common, H1 minus H2 બરાબર 1/2 m V2 square, V1 બરાબર તો જીરો. તો 1/2 m V1 square બરાબર જીરો એટલે જીરો થઈ જશે આખું પદ. તો 1/2 m V2 square, એમની જગ્યાએ 20, જીની જગ્યાએ 10, કૌંસની અંદર એચ વનની જગ્યાએ 100 માઇનસ એચ ટુની જગ્યાએ 20 બરાબરના બરાબર વન બાય ટુના વન બાય ટુ, એમની જગ્યાએ 20, વી ટુની જગ્યાએ શોધવાના છે, બરાબર? તો વી ટુ સ્ક્વેર એમને એમ રાખો. 20 બંને બાજુમાં, એક કામ કરો, 20 20 તો પહેલાં ઉડાડી દો. ઓકે, 10 ગુણાકારમાં જાય, 10 દુ 20, 100માંથી 20 જાય 80, 80 ગુણ્યા 20 એટલે 1600. તો વી ટુ સ્ક્વેર બરાબર 1600, વર્ગમૂળ લઈ લઉં તો 40 મીટર પ્રતિ સેકન્ડ મળશે. ક્લિયર? એકદમ સિમ્પલ છે, ખાલી કેલ્ક્યુલેશન છે. તમને મેઇન ફિઝિક્સમાં એક જ વસ્તુ છે દોસ્તો, નીટ JEE solve કરવા માટે તમને ક્વેશ્ચન આપેલો હોય એનો તમે ડેટા જુઓ અને ડેટા જોયા બાદ જો તમને તરત જ એની ફોર્મ્યુલા ખબર પડી જાય કે ભાઈ આ સાચો વે મળી જાય, સાચો માર્ગ મળી જાય કે આ ફોર્મ્યુલાથી ગણીએ જવાબ મળી જશે, તો ઇઝીલી જવાબ આવશે. પણ જો તમને સાચો માર્ગ ના મળ્યો, તમને ફોર્મ્યુલા યાદ ના આવી, તો સીધી વસ્તુ કે દોસ્તો દાખલો સોલ્વ થશે નહીં અને જવાબ આવે નહીં, અને જવાબ ના આવે એટલે માર્ક મળે નહીં. ક્લિયર? આગળ જો, આઠમા નંબરે એક દળ રહિત દોરીના છેડે કેપિટલ એમ કિલોગ્રામ દળવાળા પદાર્થને લટકાવેલ છે. તે તેની મૂળ શિરોલંબ સ્થિતિ સાથે 45 ડિગ્રીના ખૂણે બનાવે તેટલું સ્થાનાંતર કરી શકે. તે માટે જરૂરી સમક્ષિતિજ બળ ખાલી જગ્યા છે. જુઓ દોસ્તો, એમ ગોળાની ઊંચાઈનો અહીંયા વધારો કેટલો થશે? એમ ગોળાની ઊંચાઈ. હવે આ વસ્તુ ઓલરેડી દોસ્તો આકૃતિ અહીંયા જોઈ શકો છો. આકૃતિ આપણને દેખાય છે. અહીંયાથી બી સી ઓ એ તમને દેખાય છે, બરાબર? એમાં એમ ગોળાની સ્થિતિમાં વધારો કેટલો થાય? તો આખો વધારો પહેલાં તો એલ છે. તમે જોજો, આખો વધારો અહીંયા કઈ રીતે થશે એ તમે જોજો. આટલો છે, એલ અપોન રૂટ ટુ છે, આટલો છે એલ, તો કેટલો થશે? તો ટોટલ આ, સોરી દોસ્તો, આખો એલ છે, આ રીતે આખો અહીંયા એલ છે, એમાં આટલો એલ અપોન રૂટ ટુ છે, તો એટલો બાદ કરી દો તો કેટલો વધશે? L minus L upon root two. તો બીના સ્થાને તમને દેખાય છે બી? હા, દેખાય છે. તો આખા એલમાંથી એલ અપોન રૂટ ટુ શું કરવા પડે? બાદ કરવા પડે, જે નીચે અહીંયા બતાવેલું છે. જુઓ, L minus L upon root two. દેખાણું? ઓકે, તો બીના સ્થાને કે ઊંચાઈમાં વધારો L minus L upon root two. ગોળાનું સમસ્થિતિ દિશામાં સ્થાનાંતર ડી બરાબર કેટલું થશે? ગોળાનું સમસ્થિતિ સ્થાનાંતર અહીંયાથી પાયથાગોરસના નિયમ પ્રમાણે જઈએ દોસ્તો, તો આ બાજુમાં એલ અપોન રૂટ ટુ, આ બાજુમાં એલ, એલમાંથી એલ અપોન રૂટ ટુ બાદ કરો એટલે એલ અપોન રૂટ ટુ વધશે, તો જવાબ આવે એલ અપોન રૂટ ટુ, બરાબર? હવે એ સ્થાને સ્થિતિ ઉર્જા કેટલી? તો પહેલાં સ્ટાર્ટિંગમાં તો વી એ બરાબર યુ એ બરાબર જીરો. બી સ્થાને સ્થિતિ ઉર્જા કેટલી? તો યુ બરાબર એમ જી એચ, એચની જગ્યાએ આ મૂકીશું L minus L upon root two, તો એમ જી કૌંસમાં L minus L upon root two, બરાબર? તો કાર્ય શોધીએ, તો કાર્ય બરાબર ડબલ્યુ બરાબર ડેલ્ટા you, delta U બરાબર વીબી માઇનસ વીએ. ડબલ્યુની જગ્યાએ એફ ડી, બળ ગુણ્યા સ્થાનાંતર, બરાબરના બરાબર VB minus VA, VA તો જીરો છે એટલે M G L minus L upon root two. એફને ડીની જગ્યાએ દોસ્તો આપણે લખી શકીએ એલ અપોન રૂટ ટુ બરાબર M G L common one minus one upon root two. Clear દોસ્તો? એલ એલ બંને બાજુથી ઉડી જશે, તો F upon root two is equal to M G root ટુનો લસા લઉં તો root two minus one upon root two, બરાબર? બંને બાજુથી root two root two cancel, તો એફ બરાબર એમ જી કૌંસમાં રૂટ ટુ માઇનસ વન. તો ફરીથી બોલું, એફ બરાબર એમ જી કૌંસમાં રૂટ ટુ માઇનસ વન. પરીક્ષા માટે દોસ્તો મોસ્ટમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ MCQ કહી શકાય. પરીક્ષા માટે મોસ્ટમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ MCQ છે, ધ્યાન રાખજો. ત્યારબાદ આગળ જોઈએ. એક બાળકના હાથમાં ગેસ ભરેલો ફુગ્ગો છે. આ ફુગ્ગાને છોડી દેતા તે ઉપરની દિશામાં ગતિ કરે છે, તો તેની સ્થિતિ ઉર્જામાં ખાલી જગ્યા થાય. સીધી વસ્તુ તમને સમજાય છે. અહીંયાથી એક બાળક છે, આ ગેસ ભરેલો એના પાસે ફુગ્ગો છે, છોડી દે તો ફુગ્ગો ઉપરની તરફ ગતિ કરે, તો એની ગતિ ઉર્જા વધારે છે, તો સ્થિતિ ઉર્જામાં શું થાય? ઘટાડો થવાનો. તમે સમજી શકો છો. તો અહીંયા લખ્યું, પ્રારંભમાં ફુગ્ગો સ્થિર હોવાથી ગતિ ઉર્જા શૂન્ય, પણ હવે ફુગ્ગાને છોડી દેતાથી ઉપરની દિશામાં ગતિ કરે છે, એટલે ફુગ્ગા ઉપર કોઈ કાર્ય ન હોવાથી ઉર્જા સંરક્ષણના નિયમ અનુસાર ફુગ્ગો સ્થિતિ ઉર્જાને લીધે ગતિ ઉર્જા પ્રાપ્ત કરતો હોવાથી તેની સ્થિતિ ઉર્જા શું થવાની છે? ઘટવાની છે. એના પછી સંરક્ષી બળ માટે એફ માટે ક્લોઝ ઇન્ટિગ્રેશન કે બંધ ગાળો એફ ડોટ ડીએલ બરાબર ખાલી જગ્યા. ખબર જ છે દોસ્તો, ઓલરેડી આપણે ભણીને આવ્યા, એફ ડોટ ડીએલ બરાબર જીરો ભણીને જ આવ્યા છીએ, બરાબર? એટલે એમાં કોઈ ખાલી સૂત્ર છે, જોવાનું રહેતું નથી. એફ ડોટ ડીએલ બરાબર જીરો. ત્યારબાદ દોસ્તો, એક્સ અક્ષની દિશામાં પદાર્થ પર એફ બરાબર એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી જેટલું અચળ બળ લાગવાથી તે પદાર્થ એક્સ બરાબર માઇનસ એથી એક્સ બરાબર પ્લસ એ સુધી સ્થાનાંતર થાય છે. તો આ સ્થાનાંતર દરમિયાન આ બળ વડે થતું કાર્ય કેટલું? તો ચલો, કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર, એટલે ડબલ્યુ બરાબર એફ ડોટ ડીએક્સ.
એફ ડોટ ડીએક્સ એમના એમ, ક્લોઝ ઇન્ટિગ્રેશન એમના એમ. અહીંયા લખી દઈએ માઇનસ એથી પ્લસ એ, માઇનસ એથી પ્લસ એમના એમ. એફની જગ્યાએ દોસ્તો આપેલા એ મૂકી દઉં, એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી. ખાલી શું કરવાનું છે? સંકલન જ કરવાનું છે, બરાબર? તો એ એમના એમ, ઘાતમાં ઘટ વધારો, તો એક્સ સ્ક્વેર અહીંયા લખ્યું નથી પણ દોસ્તો કરી દઉં છું, એક્સની ત્રણ ઘાત ભાગ્યા ત્રણ વત્તા બી એક્સ સ્ક્વેર ભાગ્યા બે વત્તા સી અચળ પદનું વિકલન એક્સ. ઓકે, લિમિટ તો મૂકતું જાવ માઇનસ એથી પ્લસ એ. એ એમના એમ, પહેલાં લિમિટ મૂકું તો એક્સની જગ્યાએ એ, તો એનો ઘન ઓછા નીચે માઇનસ એનો ઘન ભાગ્યા ત્રણ એમને એમ વત્તા બી એમને એમ. અપર લિમિટ મૂકો, એ એક્સની જગ્યાએ એ તો એ સ્ક્વેર માઇનસ બી, અહીંયા નીચેની લિમિટ મૂકો માઇનસ એ તો માઇનસ એનો સ્ક્વેર ભાગ્યા બે વત્તા સી કૌંસમાં એ માઇનસ માઇનસ એ. તો દોસ્તો જોઈ શકો છો, માઇનસ એનો ઘન માઇનસ એ માઇનસ એનો ઘન માઇનસ માઇનસ પ્લસ એટલે ટુ એ એનો ઘન ભાગ્યા ત્રણ વત્તા B by two A square, બે ભાગાકારમાં લઈ લીધા છે બાર, અને A square minus minus plus થઈ જશે, પણ માઇનસ એ સ્ક્વેરનો અહીંયા સ્ક્વેર થશે પ્લસ એ સ્ક્વેર, પ્લસ માઇનસ માઇનસ તો A square minus A square વત્તા સી માઇનસ માઇનસ પ્લસ એટલે એ વત્તા એ, તો ટુ એ એનો ઘન ભાગ્યા ત્રણ વત્તા જીરો વત્તા ટુ સી એ. જવાબ થઈ ગયો તમારો. એકદમ સિમ્પલ છે, તરત આવડી જાય એવો MCQ છે. ક્લિયર? ઓકે દોસ્તો, તરત આવડી જશે આર્યો. ત્યારબાદ 12મા નંબરનું, 25 કિલોગ્રામના એક વાંદરાને 1 કિલોગ્રામ સફરજનમાંથી 25 કિલો જૂલ ઉર્જા મેળવે છે. જો વાંદરાની કાર્યક્ષમતા 40% હોય તો આ ઉર્જા વડે તે કેટલી મહત્તમ ઊંચાઈ સુધી ચડી શકશે? જીની વેલ્યુ આપેલી છે 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. લો હવે દોસ્તો એમ માનો કે ધારો કે ગણિતની ભાષામાં ધારી કે એચ ઊંચાઈ સુધી ચડી શકે, તો એને સફરજને મેળવેલી ઉર્જા કઈ? તો ઉર્જા બરાબર એમ જી એચ, ઉર્જા બરાબર એમ જી એચ. ક્લિયર? આપણે લખી શકીએ. કાર્યક્ષમતા 40%, તો 40% કાઢો, 100 વડે ભાગો તો 40 ભાગ્યા 100, એની ઉર્જા એને જે મેળવી 25 કિલો જૂલ, તો એમાંથી 40% અને 40 ભાગ્યા 100 ગુણ્યા 25 કિલો છે 10 raise to 3. Clear દોસ્તો? જોઈ શકો છો અહીંયા 10ની 3 ઘાત, અહીંયા 2 1 0 1 0 ઉડી જશે, અહીંયા 1 0 છે તો અહીંયા 2 ઉડી જશે, તો 40 ગુણ્યા 250 આવશે. ઓકે, હવે ઉર્જા બરાબર એમ જી એચ, તો એચ શોધવો તો ઉર્જા ભાગ્યા એમ જી. ઉર્જા બરાબર આપણે શોધી કાઢ્યા 40 ગુણ્યા 250, એમની જગ્યાએ 25 કિલોગ્રામ આપેલા, જીની જગ્યાએ 10. ઓકે, ચલો 0 0 ઉડી જાય, 25 25 ઉડી જાય, તો વધશે 40 મીટર. સેન્ટીમીટરમાં ફેરો 100 વડે ગુણો તો 4000 સેન્ટીમીટર સુધી ચડશે. ઘણી વખત દોસ્તો વિદ્યાર્થીઓ ઉતાવળ કરીને ડાયરેક્ટ તરત જવાબ બી પૂરી દેતા હોય છે કે બી, પણ જોવાનું રકમમાં તમને આપેલું શું છે?
રકમમાં એટલે મતલબ અહીંયા જવાબમાં કઈ રીતે આપ્યો છે? વિકલ્પોમાં સેન્ટીમીટરમાં આપ્યો છે. તો નીચે મીટરને આપણે સેન્ટીમીટરમાં ફેરવા પડે ત્યારે આપણને ખબર પડે કે જવાબ આવશે આપણો 4000 સેન્ટીમીટર. સમજાય છે દોસ્તો? તો આ તમારે ખાસ યાદ રાખવું પડે. આ જો તમે યાદ ના રાખો તો તમારો પ્રશ્ન ખોટો પડે. ગણેલો હોવા છતાં, જવાબ આવી ગયેલો હોવા છતાં જવાબ તમારો ખોટો પડે. તો એ વસ્તુ ના થાય, તમારે પૂરતી તકેદારી રાખવી પડે. ત્યારબાદ આગળ, એક પદાર્થ પર લાગતું બળ એફ એક્સ બરાબર ત્રણ એક્સ સ્ક્વેર વત્તા બે એક્સ વત્તા છ સમીકરણ અનુસાર બદલાતું જાય છે. જો આ પદાર્થની બળની અસર હેઠળ એક્સ બરાબર 0થી એક્સ બરાબર 2 મીટર અંતરે લઈ જવામાં આવે તો તેની સ્થિતિ ઉર્જા ખાલી જગ્યા હોય. સિમ્પલ છે, F is equal to du by dx. Du શોધ કરતા બનાવો તો એફ એક્સ ઇન્ટુ ડીએક્સ. આપણે આમ તો ખરેખર માઇનસ, આપણે ઋણ ચિહ્નને અવગણીએ. એક્સ બરાબર 0થી એક્સ બરાબર બે સુધી જવું છે તો ઇન્ટ્રીગેશન લઈ લો, યુ મળે. એફ એક્સ આપેલો ત્રણ એક્સ સ્ક્વેર વત્તા બે એક્સ વત્તા છ ડીએક્સ એમને ત્રણ એમના એમ, એક્સ સ્ક્વેરનું સંકલન એક્સની ત્રણ ઘાત ભાગ્યા ત્રણ વત્તા બે એમના એમ એક્સની બે ઘાત ભાગ્યા બે વત્તા છ એક્સ બરાબર. હમણાં શોધ્યું હતું દોસ્તો, માઇનસ એથી પ્લસ એ માટે શોધતા હતા, એ રીતે જ છે. તો ત્રણ એમના એમ, એક્સની જગ્યાએ બે મૂકો, બેનો ઘન આઠ, એક્સની જગ્યાએ જીરો, પછી લિમિટ મૂકો જીરો, એટલે આઠ ઓછા જીરો બરાબર. ત્રણ ત્રણ તો ઉડી જાય. અહીંયા બે બે ઉડી જશે દોસ્તો. જો કઈ જગ્યાએ ઉડે તમને ખબર પડવી જોઈએ. અહીંયા ત્રણ ત્રણ ઉડે, અહીંયા બે બે ઉડે, બરાબર. તો એક્સ એટલે બેનો ઘન આઠ ભાગ માઇનસ જીરો વત્તા ચાર માઇનસ જીરો વત્તા છ બે, ઓ છ કૌંસમાં બે. ઓકે, આમ તો બે માઇનસ જીરો લખાય, બેમાંથી જીરો જાય એટલે બે, સમજી જવાનું તમારે. તો આઠ વત્તા ચાર વત્તા છ દુ બાર, બાર ને આઠ 20 ને ચાર 24 જૂલ. તો સીધો જવાબ મળી જશે 24 જૂલ. ક્લિયર? તો દોસ્તો, આમ આપણે કાર્ય, ઉર્જા અને પાવરના બહુ ઓછા MCQ સૂત્ર આધારિત હોય છે, બીજું કંઈ હોતું નથી, રાઈટ? તો તમે બીજા આવા MCQ પર ગણજો, જેથી તમારો મહાવરો થાય. ક્લિયર દોસ્તો? આપણે આજના લેક્ચરની અંદર જે ચેપ્ટર પૂરું થયું એના MCQ પણ જોઈ લીધા છે. દોસ્તો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, આપણે નેક્સ્ટ લેક્ચરમાં નવા ચેપ્ટર સાથે ફરીથી મળીશું. અત્યારે બસ આટલું જ. આવજો.